તો આપણે એકદમ નવી રીતથી જ મેથીના thepla બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આ thepla જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે અને ખાવાનું મન થઈ જશે.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
મેથીના થેપલાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું એકદમ નવી રીતથી જ મેથીના thepla. તો એકદમ નવી રીતથી મેથીના thepla બનાવવામાં આપણે લીલી મેથી, લીલા ધાણા અને પાલકનો ઉપયોગ કરશું. તો તમે ક્યારે પાલકનો ઉપયોગ કરેલો છે? તો આપણે આદુ, મરચું, લસણનો ઉપયોગ કરશું. તો તેની જગ્યાએ તમે સૂકું લાલ મરચાં પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે આ રીતે એકદમ નવી રીતથી જ મેથીના thepla બનાવશું. તો ગુજરાતી મેથીના thepla તો બધાને બહુ જ ભાવતા હોય છે. તો મેથીના thepla આ રીતે ચોમાસામાં કે શિયાળામાં જો મળી જાય તો બધાને મજા પડી જાય. તો આપણે થેપલામાં વરિયાળીનો પણ ઉપયોગ કરશું. તો આપણે 2 ચમચી વરિયાળી લીધેલી છે. તો વરિયાળીનો ઉપયોગ કરવાથી આપણે એસિડિટીનો ભાગ ઓછો થાય છે. તો તેના માટે આપણે વરિયાળીનો પણ ઉપયોગ કરશું. તો વરિયાળીને આપણે અધકચરી ખાંડી લેશું. તો આ રીતે આપણે વરિયાળીને અધકચરી ખાંડી લેવાની. તો આપણે વરિયાળીને આ રીતે અધકચરી ખાંડી લીધી છે. તો વરિયાળીને ખાંડી અને પછી આપણે ઉપયોગ કરવાનો. તો હવે આપણે આદુ, મરચું, લસણને ખાંડી અને તેની પેસ્ટ તૈયાર કરી લેશું. તો આદુ, મરચું, લસણ છે તે તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. આદુ, મરચું, લસણને આ રીતે તમે ખાંડી અને તેની પેસ્ટ તૈયાર કરી શકો અને મિક્સરમાં પીસી અને તે રીતે પણ તમે તેની પેસ્ટ તૈયાર કરી શકો. તો આ રીતે આપણે આદુ મરચું ખાંડી લીધા છે. તો હવે આપણે ધાણા, મેથી અને પાલકનું કટિંગ કરી લેશું. તો આપણે આ રીતે ધાણા, મેથી અને પાલકનું ઝીણું કટિંગ કરી લેવાનું. તો તમે જુઓ છો કે આપણે ધાણા, મેથી અને પાલકનું આ રીતનું ઝીણું કટિંગ કરવાનું. તો તમે જુઓ છો કે આપણે પાલક, ધાણા, મેથીનું આપણે કટિંગ કરી લીધું છે. તો કટિંગ કરી અને તૈયાર કરી લીધું છે. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે લોટને બાંધી લેશું. તો આપણે 3 કપ ઝીણો રોટલીનો લોટ લીધેલો છે. તો લોટને પહેલાં આપણે ચાળી લેશું. તો લોટને ચાળી અને પછી જ આપણે ઉપયોગ કરશું. તો કોઈ પણ લોટ હોય તો લોટને ચાળી અને પછી જ ઉપયોગ કરવાનો. તો તેમાં આપણે 4 ચમચી જેટલા ચણાના લોટનો ઉપયોગ કરશું. તો તમે જોઈ શકો છો કે આપણે 4 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો ચણાના લોટનો ઉપયોગ કરવાથી thepla છે તે એકદમ સરસ પોચા રૂ જેવા આ બને છે. તો આપણે ચણાના લોટનો ઉપયોગ કરી અને લોટને ચાળી લેશું. તો લોટને ચાળી અને પછી આપણે તેમાં ઘીનું મોણ દઈ અને લોટને બાંધી લેશું.
તો તમે જોઈ શકો છો કે લોટ આપણે ચાળી લીધો છે. તો આ રીતે લોટને ચાળી લેવાનો, ચાળી અને તૈયાર કરી લેવાનો. તો આપણે એ લોટને ચાળી અને તૈયાર કરી લીધો છે. તો તેમાં આપણે ઘીનું મોણ દેશું. જો તમારે ઘીનું મોણ ન દેવું હોય તો તમે તેની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે 5 ચમચી જેટલા ઘીનો ઉપયોગ કરશું. ઘીનું મોણ દઈ અને લોટને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો આપણે 5 ચમચી ઘીનો ઉપયોગ કરેલો છે. તો આપણે 5 ચમચી ઘીનો ઉપયોગ કરી અને લોટને આ રીતે મિક્સ કરી લેવાનો. તો લોટને સારી રીતે મિક્સ કરી અને પછી તેમાં આપણે બધા જ મસાલાનો ઉપયોગ કરશું. તો તમે જુઓ છો કે લોટને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે. તો તેમાં કટિંગ કરેલા લીલા ધાણા, મેથી, પાલક ઉમેરી દેશું અને આપણે મસાલાને ઉમેરી દેશું. તો આપણે આ કટિંગ કરેલા ધાણા, મેથી અને પાલક છે તેને આપણે લોટમાં ઉમેરી દેશું અને ત્યાર પછી તેમાં વરિયાળીને ઉમેરી દેશું. તો આપણે અધકચરી ખાંડેલી વરિયાળી છે તેને ઉમેરી દેશું અને તેમાં આપણે 2 ચમચી તલનો પણ ઉપયોગ કરશું. તો આપણે એકદમ ટેસ્ટી અને ચટપટા thepla બનાવવા માટે 2 ચમચી તલને ઉમેરી અને આદુ, મરચું, લસણની પેસ્ટ આપણે તૈયાર છે તેને ઉમેરી દેશું. 1 ચમચી હળદર પાવડર ઉમેરશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું અને અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરશું. તો જો તમે આ લાલ મરચું પાવડરનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. 1 ચપટી આપણે હિંગનો ઉપયોગ કરશું તો thepla પચવામાં એકદમ હળવા રહેશે અને સ્વાદ પ્રમાણે મીઠાનો ઉપયોગ કરશું. તો થેપલામાં આપણે દહીંનો ઉપયોગ કરશું. તો તમે ક્યારેય દહીંનો ઉપયોગ કરેલો છે? તો તમે આ રીતે દહીંનો ઉપયોગ કરી અને thepla બનાવશો તો thepla એકદમ સરસ નરમ અને એકદમ પોચા thepla બનશે. તો થેપલામાં આપણે મોળા દહીંનો ઉપયોગ કરવાનો, તો ખાટા દહીંનો ઉપયોગ જરાય નહીં કરવાનો. તો આપણે 2 મોટા ચમચા દહીંનો ઉપયોગ કરશું. દહીંનો ઉપયોગ કરી અને આપણે લોટને બાંધી લેશું. તો આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું અને મિક્સ કરી અને લોટ બાંધી લેશું. તો જરૂર પડશે તો આપણે પાણીનો ઉપયોગ કરશું, નહીંતર આપણે દહીંથી જ થેપલાનો લોટ બાંધી લેવાનો. તો તમે જુઓ છો કે આપણે પાણીની થોડી જરૂર છે, તો આપણે 5થી 6 ચમચી જેટલા પાણીનો ઉપયોગ કરશું. તો 5થી 6 ચમચી પાણીનો ઉપયોગ કરી અને લોટને આપણે સારી રીતે મસળી અને લોટને બાંધી લેશું. તો તમે જુઓ છો કે આપણે લોટમાં 5થી 6 ચમચી પાણીનો ઉપયોગ કરી અને લોટને એકદમ સારી રીતે મસળી અને લોટને બાંધી લીધો છે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ પરફેક્ટ એવો બંધાય અને તૈયાર થઈ ગયો છે. તો જો તમે આ રીતે લોટ બાંધી અને thepla બનાવશો તો thepla એકદમ પોચા રૂ જેવા અને જે બજારમાં મળે તેના કરતાં પણ thepla એકદમ સારા એવા બનશે. તો લોટને આપણે તેલવાળો કરી લેશું. તો લોટને તેલવાળો કરી અને સારી રીતે મસળી લેશું. તો આ રીતે લોટને મસળી અને 10 મિનિટ આપણે તેને રેસ્ટ આપી દેશું. તેથી લોટ છે તે એકદમ સ્મૂથ એવો તૈયાર થશે. તો એકદમ સ્મૂથ તૈયાર થશે તો thepla એકદમ સરસ પોચા એવા બનશે. તો આપણે લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપી દેશું. ત્યાર પછી આપણે બધા જ thepla એક સાથે વણી અને તૈયાર કરી લે. લોટને આપણે ઢાંકી અને 10 મિનિટ રાખી દેશું. તો લોટ આપણો એકદમ સારો એવો સ્મૂથ તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ સ્મૂથ એવો તૈયાર થઈ ગયો છે. તો આપણે લોટને સારી રીતે મસળી લીધો છે. તો તમે જોઈ શકો છો. તો આપણે thepla વણી લેશું. તો આપણે બધા જ thepla પહેલાં વણી અને તૈયાર કરી લેશું. ત્યાર પછી આપણે થેપલાને ચોળવશું. તમે જુઓ છો કે આપણે થેપલામાં વરિયાળી, પાલકની ભાજી અને દહીંનો ઉપયોગ કરેલો છે. તો આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરવાથી, thepla ખાવાથી એસિડિટી ઓછી થાય છે. તો તેના માટે આપણે વરિયાળીનો પણ ઉપયોગ કરેલો છે અને પાલકની ભાજી અને દહીંના ઉપયોગથી આપણા thepla છે તે એકદમ સરસ પોચા રૂ જેવા અને એકદમ નરમ thepla બને છે. તો આ રીતે તમે લોટ બાંધી અને thepla બનાવશો તો thepla એકદમ પરફેક્ટ બનશે. અને જો આ રીતે thepla બનાવી અને તૈયાર કરશો તો તમે બજારના thepla પણ ભૂલી જશો અને બજાર કરતાં પણ ઘરે આ રીતે thepla એકદમ સારા બને છે. તો આ રીતે તમે લોટ બાંધી અને તૈયાર કરશો એટલે thepla એકદમ પરફેક્ટ એવા જ બનશે. તો થેપલામાં તમે દહીંની જગ્યાએ ઘરની તાજી ફ્રેશ મલાઈનો પણ ઉપયોગ કરી શકો અને દહીંનો પણ ઉપયોગ કરી શકો. તો તમે જુઓ છો કે આપણો લોટ છે તે એકદમ સરસ પરફેક્ટ એવો જ બાંધેલો છે. તો thepla એકદમ સરસ એવા વણાય છે અને એકદમ બજાર કરતાં પણ સારા બને છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે પહેલાં બધા જ થેપલાને વણી અને તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે આપણે thepla બધા જ એકસાથે વણી અને તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો. તો thepla આ રીતે વણી અને તૈયાર કરી અને પછી ચોળવશું તો પણ thepla એકદમ સરસ કૂણા જ રહેશે. તો આપણે હવે થેપલાને ચોળવી લેશું.
લોઢી ગરમ થાય એટલે આપણે થેપલાને આ રીતે નાખી અને થેપલાને આપણે પહેલાં બંને બાજુ ચોળવી લેશું. તો આ રીતે આપણે થેપલાને ઉપર નીચે કરી અને બંને બાજુ આપણે આ રીતે પહેલાં થેપલાને ચોળવી લેવાના. આ રીતે આપણે પહેલાં થેપલું ચડે ત્યાર પછી આપણે ઉપરથી તેલનો ઉપયોગ કરવાનો. તો આ રીતે આપણે ઉપરથી તેલનો ઉપયોગ કરી અને થેપલાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચડવા દેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે થેપલાને ચોળવશું તો જરાય ધુવાડો નહીં થાય અને થેપલું જરાય બળશે નહીં અને એકદમ સારું એવું થેપલું ચડી જશે. તો આપણે હાઈ ગેસની કે સ્લો ગેસની ફ્લેમ રાખી અને થેપલાને નથી ચોળવવાના. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને આ રીતે આપણે થેપલાને ચોળવી લેશું. તો તમે જુઓ છો કે thepla જરાય બળશે પણ નહીં અને આ રીતે એકદમ સારા એવા thepla ચડી જશે અને એકદમ કૂણા રહેશે. તો આ રીતે આપણે બધા જ થેપલાને ચોળવી લેવાના. તો તમે જુઓ છો કે થેપલું આપણું એકદમ સરસ એવું ચડી ગયું છે. તો આ રીતે આપણે બધા જ થેપલાને ચોળવવાના. તો આ રીતે આપણે પહેલાં થેપલાને નાખી અને ઉપર નીચે કરતા રહેવાના. તો આ રીતે આપણે થેપલાને ઉપર નીચે પલટાવી અને પહેલાં ચડવા દેવાના, ત્યાર પછી જ આપણે તેલનો ઉપયોગ કરવાનો. જો તમારે તેલનો ઉપયોગ ન કરવો હોય તો તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો અને તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તો ઘી અથવા તેલ અથવા બટર, તો તમે ગમે તેનો ઉપયોગ કરી અને તમે આ રીતે thepla બનાવી શકો. જો તમે આ રીતે thepla બનાવશો તો તમે ગમે તે પરોઠા હશે તે પણ ભૂલી જશો અને પરોઠા નહીં બનાવો અને આ રીતે તમે thepla જ બનાવશો. તો ચોમાસામાં કે શિયાળામાં જો તમે આ રીતે thepla બનાવશો તો તમને thepla જ ભાવશે અને તમે બધા જ પરોઠા ભૂલી જશો અને આ રીતે તમે thepla બનાવીને જ ખાશો. જો તમે એકવાર આ રીતે thepla બનાવશો તો તમે વારે વારે thepla બનાવશો અને પરોઠા બનાવવાનું તમે નામ નહીં લ્યો. તો આ રીતે ચોમાસામાં તમે દહીં સાથે કે ચા સાથે thepla બનાવીને ખાશો તો તમને બહુ જ મજા આવશે. તો આપણે બધા જ thepla બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે thepla આપણા એકદમ સારા એવા બની ગયા છે અને એકદમ સરસ કૂણા માખણ જેવા. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ, અને આ thepla જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે. તો આપણે thepla એકદમ પરફેક્ટ એવા બની અને તૈયાર છે. તો સાથે આપણે ભરેલા મરચાંને તળી લેશું. તો મરચાંમાં આપણે મસાલો ચણાના લોટ શેકી અને બનાવેલો છે. તેમાં આપણે વરિયાળી, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું, એક લીંબુનો રસ અને લીલા ધાણાનો ઉપયોગ કરેલો છે. તો આ રીતે આપણે ભરેલા મરચાંનો મસાલો તૈયાર કરી અને મરચાં ભરેલા છે, તો મરચાંને આપણે લોઢીમાં તળી લેશું. તો તમે લોઢીમાં મરચાંને જો ન તળવા હોય તો તમે તેને પાણીની વરાળે બાફી અને તે રીતે પણ તમે મરચાંને તળી શકો. તો આપણે મરચાંને લોઢીમાં 2થી 3 મિનિટ પહેલાં શેકાવા દેશું. 2થી 3 મિનિટ મરચાં લોઢીમાં શેકાય ત્યાર પછી આપણે તેલનો ઉપયોગ કરશું. તમે જુઓ છો કે મરચાં એકદમ સારા એવા લોઢીમાં શેકાઈ ગયા છે. તો આ રીતે મરચાં શેકી અને ઉપરથી આપણે તેલનો ઉપયોગ કરશું. તો આપણે હવે તેમાં ઉપરથી આપણે 2થી 3 ચમચી તેલને ઉમેરશું. તો આ રીતે ઉપરથી તેલને ઉમેરી અને પછી 2થી 3 મિનિટ મરચાંને તળાવા દેશું. જો આ રીતે મરચાંને આપણે તળશું તો મરચાં કાચા નહીં રહે અને જરાય કડક નહીં રહે. તો તમે જુઓ છો કે મરચાં આપણા એકદમ સારા એવા તળાઈ ગયા છે અને જરાય કડક પણ નથી. તો આ રીતે મરચાં તળશો તો એકદમ પરફેક્ટ એવા જ મરચાં બનશે. તો તમે જુઓ છો કે આપણા ભરેલા મરચાં છે તે એકદમ સારા એવા તળાઈ અને તૈયાર છે. તો મરચાંને આપણે કાઢી લેશું અને thepla સાથે ગરમા ગરમ સર્વ કરી લેશું. તો આપણા ભરેલા મરચાં અને thepla બની અને તૈયાર છે. તો આપણે થેપલાને સર્વ કરી લેશું. તો તમે જુઓ છો કે આપણા thepla એકદમ સરસ એવા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. જો તમને આ થેપલાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમને આ thepla જોતાં જ તમને ખાવાનું મન થઈ ગયું હશે અને બનાવવાનું પણ મન થઈ ગયું હશે. thepla જોઈ અને મોઢામાં પાણી આવી ગયું હશે. તો ચોક્કસથી એકવાર તમે પણ આ રીતે thepla બનાવવાની ટ્રાય કરજો. તો આ થેપલાને તમે ગમે તેની સાથે સર્વ કરી શકો. દહીં, ચા કે તમે ભરેલા મરચાં, રાયતા મરચાં કે પછી તમે કેરીના છુંદા સાથે પણ આ thepla ખાશો તો તમને મજા જ આવશે. અને આ રીતે તમે thepla બનાવી અને તમે ખાશો તો તમને બહુ જ મજા આવશે અને દાંત વગરના પણ ખાઈ શકે તેવા એકદમ સરસ પોચા રૂ જેવા. તો આપણે thepla સાથે એકદમ સરસ ઠંડુ ઠંડુ દહીંને સર્વ કરશું. દહીંમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર અને આપણે લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરશું અને ઉપરથી થોડા લીલા ધાણાને ઉમેરશું. તો આ રીતે આપણે દહીંમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને મીઠાનો ઉપયોગ કરશું તો દહીંનો સ્વાદ પણ એકદમ સારો અને ટેસ્ટી એવો આવશે. તો તમે જોઈ શકો છો કે આપણા thepla એકદમ સારા અને કાઠિયાવાડી thepla બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ.